તો કેમ છો મિત્રો? મજામાં? મજામાં જ હશો. આપણો લોક જોતા બધા મજામાં જ હોય છે. હાલો આપણે આ કોણ કોણ આપણી હારે જોડાના હે, કોણ કોણ છે, હાલો તમને મળાવી દઉં. આપણી હારે હે દશરથભાઈ. કેમ છે ભાઈ દશરથભાઈ?
મજામાં હોય.
મજામાં. અને આપણી હારે બીજા ગોવિંદભાઈ. કેમ છે ભાઈ?
મજામાં.
મજામાં ને? હાલો બધા મજામાં જ છે. કન્ટિન્યુ બ્લોકમાં રહીજો, તમને કેવી કે અમે ક્યાં જવાના છે. તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. મિત્રો આપણે આવ્યા ત્રિમંદિરે આવ્યા છે, ત્રિમંદિરે આવ્યા તો આપણે હાલો અંદર જઈને તમને દેખાડી મંદિર કેવું છે. તો તમને જ્યારે ટાઈમ મળે ને તો ત્રિમંદિરે આવજો, જોવા જેવું ખરે. તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. હાલો અંદર. તો હાલો મિત્રો આપણે અંદર જાવી. હાલો આગળ. મિત્રો આવી ગયા અમે દર્શન બર્શન કરી અને અહીંથી મંદિર કેવું દેખાય ગોવિંદભાઈ દેખ કહીશું કે અહીંથી દેખાડી દો મંદિર એકવાર. અને લોકેશન જોરદાર છે, તમે આવજો અહીંયા જરૂર પધારજો. બરોબર ને દર્શકભાઈ?
હા હા, કન્ટિન્યુ બ્લોકમાં બનાવી
હા, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. હાલો કાંઈક બે શબ્દ કહેવા માંગે. હાલો તો બોલો દશરથ ગોવિંદભાઈ.
તો આપણે ત્રિમંદિરનો વિડીયો બનાવ્યો છે, તો આ તમે બધા જણાવજો જરૂરથી કે કેવો બન્યો છે આપણો વિડીયો. આપણે અહીંયા બધી વિડીયો ઉતાર્યો છે, તમે જરૂર કોમેન્ટ કરીને જણાવજો કેવો વિડીયો બન્યો છે.
અને આવા નવા વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરજો.
તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં રહ્યો.
તો મિત્રો અહીંયા આવજો નનકા છોકરા બોકરાને લઈને. અહીંયા મસ્તીનું એ છોકરા માટે જોઈ લ્યો, દેખાડી દે ગોવિંદભાઈ ઝૂમ કરી. છોકરા માટે સ્પેશિયલ છે, તો તમે લઈને આવજો નનકા નનકા છોકરાઓને દર્શન કરવા મંદિર. તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં રહી ગયો. હજી આગળ જવાના છે અમે, ક્યાં જવાના આગળ જઈને તમે. મિત્રો આપણે આવ્યા છે કુવાડવા મામાદેવ, રૂખડિયા મામાદેવ. તો હાલો તમને અંદર જઈને દર્શન કરાવું. એક નંબર જગ્યા છે, લોકેશન તમે જોઈ લેજો, નદીના કાંઠે એક નંબર ભાઈ. હાલો દર્શન. મિત્રો જોઈ શકો તમે અહીંનું લોકેશન અમારું કુવાડવા મામાદેવ. દેવ આવજો જરૂર તમે, એક નંબર લોકેશન છે. અને દર્શન પણ ગોવિંદભાઈને કહું, આપણા મિત્રોને બધાને દર્શન કરાવી દે મામાદેવના. તો દર્શન કરાવી દે ગોવિંદભાઈ.
જોવા જઈએ ને.
તો મિત્રો એનું લોકેશન હે એક નંબર, આમ જો નદીના કાંઠે ને મામાદેવનું મંદિર. ભાઈ અમને તો બહુ મજા આવી, નહીં દશરથભાઈ?
હા હો, હા બહુ મજા આવી.
તમને કેમ મજા આવી? તો શું કેવું તારે આપણા મિત્રોને, જરૂર અહીંયા આવજો કહી દે.
હા જરૂર અહીંયા આવજો.
અને કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો.
બનાવી.
હાલો તો મિત્રો આપણે આવી ગયા હતા આપણા મિત્રની વાડીએ. તો આ બધા અહીંયા જો વાડીમાં ઘરે ગયા ને ઠીંડલા ખાવા આવ્યા, એટલે કે ઓલા જે થોળના ઠીંડલા હોય ને એ. તો જો આ બે બે અહીંયા પાડે છે, વિશાલભાઈ છે, ગોવિંદભાઈ છે ને એક તો આ ખાધા જ રાખે. જો આ આર્યને જો મોઢું ફાડે, જો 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 જો. મજા આવે તને? બહુ મજા આવે.
બહુ મજા.
હા, અમે આવ્યા તમને આનંદ થયો છે ને?
અરે મજા મજામાં હો. અરે મજા મજા હે.
આ ભાઈને તમે જોયા જ હશે, આપણે મેળામાં ગયા હતા, ફૂલ મોજ કરી ને વિશાલભાઈ?
હા હો, ફૂલે ફૂલ મોજ.
બહુ મોજ આવી હતી ને ત્યારે, ફૂલ જમાવટ.
અરે પણ
આ જો આ જો આ જો જો લાલ લાલ હાથ કર્યા છે.
ટીંડલા ખાવા હોય તો આવી જાવ ભાઈ.
અને આમ જો આ ઠીંગલા જો પાડી પાડીને ખાય, આમ જો પાડી પાડી. આજ મને લાગે છે કે બધાય ખાઈ જવાના ને વિશાલભાઈ?
રેવા તો ગોવિંદા. હા હો.
બધાય ઠીંગલા પાડી નાખવાના છે ને બધાય?
હા, બધાય.
તો ભાઈ મને લાગે આ બધાય ઠીંગલા આજ પાડી નાખવાના, બધાય ખાઈ જવાના લાગે. વાડી વાળા હાટું કાંઈ વધવા નહીં દે. નહીં દશરથભાઈ,
હા, વધવા જ નથી દેવા.
તને મજા આવી ગઈ?
બહુ મજા આવી, ફૂલ મજા આવી.
બહુ ખાવાની?
બહુ ખાવાની.
તો કહી દે તમારે ખાવા હોય તો બધા આવી જજો અહીંયા
ખાવા હોય તો બધા આવી જજો
આપણા ભાઈબંધની મિત્રની વાડીમાં, બરોબર ને?
હા હા.